Peripheral neuropathy નામમાં જ એનું મિનિંગ આવી જાય છે. ન્યુરો એટલે કે જ્ઞાનતંતુ અથવા ચેતાતંતુ અને પેથી એટલે ડિઝીઝ. જ્ઞાનતંતુઓ અથવા ચેતાતંતુઓની બીમારી થવી એને ન્યુરોપેથી કહેવાય છે. પેરિફેરલ ન્યુરોપથી એટલે મગજ અને કરોડરજ્જુમાંથી નીકળતા જ્ઞાનતંતુઓ અથવા ચેતાતંતુઓની બીમારી થવી એને પેરિફેરલ ન્યુરોપથી કહેવાય છે. peripheral nerves અલગ અલગ પ્રકારના હોય, મોટર, સેન્સરી, સેન્સરી મોટર અને ઓટોનોમિક. મોટર એટલે જે આપણી એક્ટિવિટી માટે, હાથની એક્ટિવિટી માટે, પગની એક્ટિવિટી માટે જે જવાબદાર હોય છે એને મોટર નર્વ્સ કહેવાય. સેન્સરી નર્વ્સ જે આપણા હાથ અને પગના ચેતના માટે સિગ્નલ લઈ જતા હોય છે એને સેન્સરી નર્વ્સ કહેવાય. ઓટોનોમિક નર્વસ સિસ્ટમ એટલે જે આપણા બોડીનું હાઉસકીપિંગ ફંક્શન છે, સ્વેટિંગ છે, ડાયજેશન છે, હાર્ટ રેટ છે, બ્લડ પ્રેશર છે, પેશાબ અને મળની એક્ટિવિટીઝ છે, એના માટે આ બધી જે હાઉસકીપિંગ એક્ટિવિટીઝ કહેવાય એ આપણી ઓટોનોમિક સિસ્ટમ જોઈએ છે. તો peripheral neuropathy motor system, motor motor નર્વ્સના ડેમેજના કારણે થઈ શકે, સેન્સરી નર્વ્સના ડેમેજના કારણે થઈ શકે અથવા ઓટોનોમિક નર્વ્સના ડેમેજના કારણે થઈ શકે. પેરિફેરલ ન્યુરોપથી કોઈ પણ કારણસર થઈ શકે. જે પણ કારણ ચેતાતંતુને નુકસાન પહોંચાડે એના કારણે પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે. પેરિફેરલ ન્યુરોપથીના બહુ બધા કારણો છે, પણ આપણે એને બે મેઇન કારણોની અંદર ગ્રુપ કરી શકાય. એક છે આનુવાંશિક બીમારી અથવા હેરિડિટરી ન્યુરોપથી અને બીજી છે એક્વાયર્ડ, એટલે જન્મ પછી જે નુકસાનો થતા હોય એના કારણે. આનુવાંશિક અને હેરિડિટરી ન્યુરોપથીઝના તમને ઉદાહરણ આપું તો એને કહેવાય Charcot Marie Tooth disease, Fabry's disease, adrenoleukodystrophy, adrenomyeloneuropathy and porphyria. Hereditary neuropathy જોવામાં આવતું હોય છે કે દર્દી અને દર્દીના બીજા સગાની અંદર જોવા મળી શકે. ક્યારેક એવું જરૂરી નથી કે આનુવંશિક બીમારી બધા સગામાં હોવું જરૂરી જ છે. ક્યારેક એવું બી થઈ શકે કે એકોતેર પેઢીમાં કોઈની બીમારી ના હોય, અચાનક એક દર્દીમાં બીમારી આવી શકે, એવું પણ જોવામાં આવતું હોય છે. અક્વાયર્ડ ન્યુરોપથીઝમાં ઘણા બધા કારણો હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ જે ભારતમાં અત્યારે જોવા મળી રહ્યું છે અને પહેલાથી જોવા મળતું આવે છે એ છે ડાયાબિટીસ. ડાયાબિટીસ બહુ જ ઇમ્પોર્ટન્ટ કારણ છે ન્યુરોપથીનું. ડાયાબિટીસમાં બ્લડ શુગર વધવાના કારણે નસો પર ધીમે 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 નસોની અંદર જે રક્તવાહિની હોય છે સુકાઈ જતી હોય છે, એના કારણે નસને ઓછું પોષણ મળે, એના કારણે નસો સુકાતી હોય છે. બીજા કારણો છે ઇમ્યુન મીડિયેટેડ કારણો, જેમ કે જીબીએસ છે, સીઆઈડીપી છે, એના કારણે બી પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે. એસએલઈ અને આરએ, રૂમેટોઇડ આર્થરાઇટિસ નામના વાના કારણે પણ પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે. મેટાબોલિક ડિઝીઝીસના કારણે બી થઈ શકે, જેમ આપણે વાત થઈ ડાયાબિટીસ છે, એમેલોઇડોસિસ છે, લીવર ખરાબ થવાના કારણે પણ પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે, કિડની ખરાબ થવાના કારણે પણ પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે, કેન્સરના કારણે બી થઈ શકે, કેન્સરની દવાની કારણે બી પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે છે. peripheral nerves ત્રણ પ્રકારના હોય, સેન્સરી, મોટર અને ઓટોનોમિક. તો સેન્સરી નર્વ્સના નુકસાનના કારણે સેન્સરી સિમ્ટમ્સ જોવા મળે, જેમ કે હાથ પગમાં ખાલી ચડવી અથવા ઝંઝણાટી થવી, ઝીણી સોય વાગવાનો અહેસાસ થવો અથવા કરંટ વાગવાનો અથવા કરંટ જેવો અહેસાસ થવો.
બીજું, જો સેન્સરી નર્વ પર નુકસાન થાય તો હાથ અને પગમાં ખાલી બી ચડી શકે, ઠંડા ગરમની ખબર ના પડવી, ઠંડા ગરમની ખબર ના પડવાના કારણે દર્દીઓને ઈજા બી થતી હોય છે, હાથ પગ બળી બી જતા હોય છે અને દર્દીઓને ખ્યાલ બી નથી આવતો હોતો, અને સેન્સરી નર્વના નુકસાનના કારણે દર્દીનું સંતુલન બી બગડી શકે છે. બીજી વાત થઈ મોટર નર્વ્સની, તો મોટર નર્વ્સના નુકસાનથી શું થાય? હાથ પગ કમજોર પડી જાય, નીચેથી ઊભા થવામાં તકલીફ પડે, સીડી ચડવામાં તકલીફ પડે, ચાલતા ચાલતા ચંપલ છૂટી જવાની તકલીફ પડે, ઘડી ઘડી ઠેસ ખાઈ જવાના કારણે પગ વળી જાય અથવા પગ વાંકો થઈ જાય અથવા પડી જવામાં આવે, વસ્તુ ઉપર મૂકવામાં તકલીફ પડે, હાથ પગ સુકાઈ જાય અથવા બટન બંધ કરવામાં તકલીફ પડે, લખવામાં તકલીફ પડે, આવા લક્ષણો જોવા મળતા હોય છે. ક્યારેક ક્યારેક ન્યુરોપથીના કારણે હાથ પગ સુકાઈ જવાના બી લક્ષણો જોવા મળતા હોય છે. અને ઓટોનોમિક નર્વ્સની વાત કરીએ, જેમાં આપણે પહેલા વાત થઈ હાઉસકીપિંગ સિસ્ટમ છે આપણા શરીરની, તો ઓટોનોમિક નર્વ્સના નુકસાનના કારણે પેશન્ટને બ્લડ પ્રેશર વધઘટ થઈ શકે, અચાનક ઊભા થાય તો આંખે અંધારા આવે, બીપી ઘટી જાય એના લક્ષણો આવી શકે, પેશાબ સંડાસની તકલીફ થઈ શકે અને પરસેવાના કારણે બહુ વધુ પડતો પરસેવો આવો અથવા ઓછો પરસેવો આવો એવી તકલીફ થતી હોય છે. પેરિફેરલ ન્યુરોપથીના જોખમ એ મોટી ઉંમરના દર્દીઓ વધારે જોખમ પર હોય છે, પણ એવું જરૂર નથી કે ખાલી મોટી ઉંમરના દર્દીમાં થાય. મોટી ઉંમરના દર્દીમાં વધારે જોવા મળતું હોય છે, કેમ કે એમનામાં વધારે પ્રમાણ જોવા મળતું હોય છે શેનું? બીમારીઓનું, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીની બીમારી, લીવરની બીમારી અને થાઇરોઇડની બીમારી આ દર્દીમાં વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. પોષક તત્વોની ઉણપ ઉણપ થવાના કારણે પણ ન્યુરોપેથી થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની ખામીના કારણે, વિટામિન ઈની ખામીના કારણે, કોપર અથવા ઝિંકની ખામીના કારણે બી પેરિફેરલ ન્યુરોપેથી થઈ શકે છે. ઘણા દર્દીઓને રોગ પ્રતિકારક શક્તિની તકલીફ હોય, જેમ કે સંધિવા છે, એસએલઈ છે, રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, વાસ્ક્યુલાઇટિસની બીમારી છે, જોગ્રેન સિન્ડ્રોમ છે, આના કારણે બી ન્યુરોપેથી જોવા મળતી હોય છે. દર્દીઓ જે ફેક્ટરીમાં કામ કરતા હોય અથવા કેમિકલ જોડે કામ કરતા હોય એમને બી બીમારી આ થઈ શકે છે. અમુક ચેપના કારણે બી પેરિફેરલ ન્યુરોપેથી થઈ શકે. એચઆઈવી છે, લાઇમ ડિઝીઝ છે, અમુક વાયરસીસ જેમ કે E B V, C M V, hepatitis B, hepatitis C and varicella zoster વાયરસના કારણે બી ન્યુરોપેથી થઈ શકે. હવે આ બીમારી ઓછી જોવા મળે છે, પણ આ બીમારી પહેલા ઘણું નુકસાન પહોંચાડતું દર્દીઓને. આ બીમારીનું નામ છે કુષ્ઠ રોગ એટલે કે લેપ્રસી. લેપ્રસી બી પેરિફેરલ ન્યુરોપેથી કરતી હોય છે. અમુક દવાઓના સાઈડ ઇફેક્ટના કારણે બી પેરિફેરલ ન્યુરોપેથી જોવા મળે, જેમ કે કેન્સરના કીમોથેરાપીથી બી પેરિફેરલ ન્યુરોપેથી થઈ શકે છે. ઘણી બધી દવાઓથી થઈ શકે છે, બટ કેન્સરની દવાઓથી વધારે જોવા મળતું હોય છે. જ્યારે દર્દી સૌથી પહેલા ડોક્ટર પાસે જશે ત્યારે ડોક્ટર હિસ્ટ્રી અને એક્ઝામિનેશન કરશે, એના પરથી નેવું ટકા દર્દીઓનું નિદાન આવી જતું હોય છે. જે દર્દીઓના સિમ્ટમ્સ અને સાઇન હોય છે, જે આપણે પહેલા ચર્ચા કર્યા, જે લક્ષણો હોય છે, બીમારીના લક્ષણ પરથી ખ્યાલ આવતો છે કે કઈ પ્રકારની પેરિફેરલ ન્યુરોપેથી છે અને શેના કારણે તે થયું છે. પછી ડોક્ટર આપણે દવા અને ટોક્સિન એક્સપોઝર વિશે એક ડિટેલ હિસ્ટ્રી લે, જેના પરથી આપણને ખ્યાલ આવે. સાથે સાથે બ્લડ ટેસ્ટ બી કરવામાં આવે છે. બ્લડ ટેસ્ટ જેમ કે C B C, R F T, L F T, liver R F T એટલે કે રિનલ ફંક્શન, એલએફટી એટલે લીવર ફંક્શન, થાઇરોઇડ પ્રોફાઇલ કરવામાં આવતું હોય છે, એચબીએવનસી કરવામાં આવે ડાયાબિટીસના કંટ્રોલ જોવા માટે, બી ટ્વેલ્વની તપાસ કરવામાં આવે, બી ટ્વેલ્વની ઉણપ છે કે નહીં એ જોવા માટે વિટામિન ડી થ્રી લેવલ જોવામાં આવે છે, કેલ્શિયમ લેવલ જોવામાં આવે અને ઇન્ફેક્શન માટે બી ટેસ્ટ થતા હોય છે, જેમ કે એચઆઈવી, લાઇમ ડિઝીઝ, એના માટે બી આપણે ટેસ્ટ કરતા હોઈએ છીએ. જો દર્દીને વાની તકલીફ હોય તો A N A, R A factor, E S R, C R P અને ઓટો એન્ટીબોડી ટેસ્ટિંગ બી કરવામાં આવતી હોય છે. કોઈક દર્દીઓમાં સ્પેશિયલ ટેસ્ટની બી જરૂર પડી શકે, જેમ કે urine electrophoresis, serum electrophoresis, skin biopsy અને નર્વ બાયોપ્સી બી કરવી પડી શકે. જો દર્દીને આનુવંશિક બીમારીના કારણે ન્યુરોપેથી હોય તો જેનેટિક ટેસ્ટિંગ અથવા જેનેટિક સિક્વન્સિંગ પણ કરવું પડી શકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેરિફેરલ ન્યુરોપથીની ટ્રીટમેન્ટ માટે છે એનું કારણ શોધવું. જો આપણને કારણ મળી જાય અને જો કારણની ટ્રીટમેન્ટ થઈ શકતી હોય છે તો બહુ સહેલાઈથી એની ટ્રીટમેન્ટ થઈ જાય છે. ભારતમાં સૌથી વધારે ન્યુરોપેથી ડાયાબિટીસના કારણે જોવા મળે છે અને એના માટે ટ્રીટમેન્ટ બહુ જ સહેલાઈ છે. ડાયાબિટીસનો કંટ્રોલ કરવો એ જ સૌથી સારામાં સારી ટ્રીટમેન્ટ છે. જેટલું સારું શુગરનું કંટ્રોલ રહે એટલું સારું ડાયાબિટીક ન્યુરોપેથી ઇમ્પ્રુવ થાય. તરત ઇમ્પ્રુવમેન્ટ નથી આવતું હોતું, જેમ શુગર કંટ્રોલ આવે એમ શરૂઆતના ત્રણ મહિનામાં બીમારી અટકી જાય. પછી કોઈક કોઈક દર્દીમાં એવું એવું પણ જોવા મળતું હોય છે કે બીમારીનો કોર્સ રિવર્સ થતો હોય છે, પેશન્ટને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળતું હોય છે. જો બીમારી બહુ આગળ વધી ગઈ હોય તો આપણે એને રિવર્સ ના કરી શકીએ, પણ એને બીમારીને વધતા આપણે અટકાવી શકીએ. સાથે સાથે બીપી કંટ્રોલ કરવું, પ્રોપર ખોરાક લેવો, પ્રોપર એક્સરસાઇઝ કરવી, સ્મોકિંગ ના કરવું, આ બધી વસ્તુ પણ ખાસ ધ્યાન રાખવાની હોય. જીબીએસ જેવી બીમારીમાં આપણે દર્દીને આઈવીઆઈજી આપીએ અથવા પ્લાઝમા ફેરેસિસ કરીએ, જેનાથી દર્દીને વેન્ટિલેટર પરથી ચડવાની સંભાવના ઘટી જાય. અને ખાસ કરીને નોન ફાર્મેકોલોજીકલ ટ્રીટમેન્ટ બહુ જરૂરી હોય છે જરૂરી હોય છે આમાં બી, જેમ કે physiotherapy, rehabilitation, regular exercise, ulcer prevention અને બેડસોર પ્રિવેન્શન. પેશન્ટને ઘારા ના પડે, પેશન્ટને વાગે નહીં, ઈજા ના થાય, એ ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય. અને ડાયાબિટીક ન્યુરોપેથીના દર્દીઓ માટે ફૂટ કેર બહુ જરૂરી છે, કેમ કે ડાયાબિટીક ન્યુરોપેથીના દર્દીને ઈજા થઈ જાય તો એમને ખ્યાલ બી ના આવે અને ખ્યાલ ના આવે એટલે ચેપ થવાની સંભાવના વધી જતી હોય છે. અને ડાયાબિટીસના દર્દીમાં નાનામાં નાનો ચેપ ભારે કોમ્પ્લિકેશન સાથે આવી શકે. પેરિફેરલ ન્યુરોપેથી પ્રિવેન્ટ કરવા માટે જેમ આપણે વાત થઈ, રેગ્યુલર મોનિટરિંગ રાખવું, રેગ્યુલર ચેકઅપ કરવું. જે દર્દીઓને બીપી હોય, ડાયાબિટીસ હોય, થાઇરોઇડની તકલીફ હોય અથવા કિડની તકલીફ હોય, એમને રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, રેગ્યુલર બ્લડ ટેસ્ટ કરાવતા રહેવા જોઈએ. શુગર કંટ્રોલમાં રાખવું, બીપી કંટ્રોલમાં રાખવું, સ્મોકિંગ ના કરવું અને જો કોઈ પણ એમને લક્ષણ આવે તો તરત જ ડોક્ટર પાસે પહોંચી જવું. લક્ષણ આવે અને પછી મોડું પહોંચવાથી ઘણી વખત રિઝલ્ટ સારું નથી આવતું હોતું. અને જે દર્દીઓને જેનેટિક અથવા આનુવંશિક બીમારીના કારણે હોય એમાં બી પ્રિવેન્શન કરી શકાય. જે દર્દીને થઈ ગયું છે એમાં આપણે પ્રિવેન્ટ ના કરી શકીએ, પણ આવતા જનરેશન માટે પ્રિવેન્શન કરી શકાય છે. જેનેટિક કાઉન્સેલિંગ, જે બે પાર્ટનર્સ હોય એમનું જેનેટિક કાઉન્સેલિંગ કરીને આપણે આગળ બીમારીને વધતા રોકી શકીએ અથવા અટકાવી શકીએ છીએ.